Valsad Virar shuttle ટ્રેનમાં મહિલાની હત્યા કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો, જુઓ વિડિયો. સુરત વિરાર શટલ ટ્રેનમાં બે દિવસ અગાઉ એક મહિલાને ચાકુના ઘા મારી મોતને ઘાટ ઉતારનાર આરોપીને જીઆરપી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. અને આ હત્યા પ્રકરણમાં આરોપીએ તેની પ્રેમિકાને પામવા માટે તેની પ્રેમિકાની માતાની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, આ બનાવમાં હત્યારો પિન્ટુ ઉર્ફે કાળિયા રામસિંગ સોનકર, ઉંમર વર્ષ ઓગણીસ, મૂળ રહેવાસી યુપીનો, કે જે મરનાર મથુરીબેન કસુભાઈ સંગાળાની પુત્રીને પ્રેમ કરતો હતો અને તેની સાથે લગ્ન કરી તેની પુત્રીને યુપી લઈ જવા માટે અવારનવાર કહેતો હતો. પરંતુ મથુરીબેને તેની પુત્રીને યુપી લઈ જવા માટે ના પાડતા આરોપી પિન્ટુએ મથુરીબેનની હત્યા કરવા માટે કારસો રચ્યો હતો. અને મથુરીબેન બે દિવસ અગાઉ સુરતથી વાપી તરફ જવા માટે સવારે મળસ્કે ચાર વાગ્યાના સુમારે સુરત વિરાર શટલના ટ્રેનમાં દિવ્યાંગના કોચમાં બેઠા હતા અને ત્યારે તેમની એકલતાનો લાભ લઈ આરોપી પિન્ટુએ મથુરીબેનને પેટના ભાગે ચાકુના ઘા મારી તેમને મોતને ઘાટ ઉતારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. અને તેની પ્રેમિકા પાસે જઈને તેણે જણાવ્યું હતું કે તારી માતાની કોઈએ હત્યા કરી નાખી છે, તું હવે મારી સાથે યુપી ચાલ, તેવું જણાવી તે તેની પ્રેમિકાને લઈને સુરતથી યુપી જવા માટે નીકળ્યો. ત્યારે જીઆરપી પોલીસની ટીમે તેને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ વલસાડ જીઆરપી પોલીસના પીએસઆઈ યુવાય સોલંકી કરી રહ્યા છે.
આપનું નામ શું છે?
ચંપા.
અને શું ઘટના થઈ અને આપ અહીંયા કઈ રીતે આવ્યા?
એ મારી મમ્મી છે, એમાં મને ખબર નહીં હતી, પણ એ કહે છે કે હું ગામ લઈ જાઉં તને, તારી મમ્મી જ નડે છે વચમાં, તો એમ કરીને એ હત્યા કરી નાખી. પણ એટલું મને નહીં ખબર હતી કે આજે હત્યા થવાની છે. પછી મને કીધું કે હું જાઉં મજૂરી ઉપર, તો મમ્મી બી ગઈ સાથે. તો એમાં એ લોકોએ એવું કારણ કરી મૂકેલું, મને ખબર હતી નહીં. પછી એવું કારણ કરીને પછી મને લેવા આવ્યો, લઈને પછી મને નીકળી ગયો. પાછળથી મને કીધું કે તારી મમ્મીની હત્યા મેં કરી છે. તો મેં પૂછ્યું કે શું કારણથી કરી? કારણ મને નહીં કીધું. પછી કર્યું કે તારી મમ્મી બહુ નડતી હતી ને એટલે મેં કરી.
તમે પ્રેમ સંબંધમાં હતા?
હા,
કેટલા વર્ષથી?
પાંચ છ વર્ષથી.
ઓકે.
તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ સુરત વિરાર શટલમાંથી એક અજાણી બઈની લાશ ચપ્પા મારેલ હાલતમાં પારડી રેલવે પોલી રેલવે સ્ટેશન ખાતે ઉતારતા, જે અંગેની જાણ વાપી પોલીસ સ્ટેશને કરવામાં આવતા આ અંગે વાપી પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર ઓગણીસ ઓબ્લિક બે હજાર ઓગણીસ ઇપીકો કલમ ત્રણસો બે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને જે ગુનાની તપાસ in charge circle police inspector Shri યુવાઈ સોલંકી નાઓએ સંભાળી લીધેલ.
આ ગુનાની તપાસ દરમિયાન ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી મરણ જનાર બાઈનું પીએમ કરવામાં આવેલ, તેમજ આ ગુનાની તપાસના કામે અલગ અલગ ટીમો બનાવી વલસાડ પોલીસ સ્ટેશન, પોસઈ શ્રી કોટવાલ તેમજ સુરત રેલવે એલસીબી પોસઈ શ્રી તેમજ તેમની ટીમ તેમજ આરપીએફ ટીમને પણ આ અંગે તપાસમાં જોડવામાં આવેલ હતી. તપાસ દરમિયાન આ બાઈની ઓળખ મથુરીબેન વાઇફ ઓફ કસુભાઈ ગેંડલભાઈ સંગાડા, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે ગામ ઠેરકા, માળાફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદવાળી તરીકે તેમના પુત્રશ્રીએ કરેલ હતી. આ ગુનાની તપાસ દરમિયાન મરણ જનાર બાઈની દીકરી ચંપાબેનનો પ્રેમ સંબંધ પિન્ટુ સન ઓફ રામસિયા, મૂળ રહે યુપીવાળાના સાથે હોય, બરાબર. તેમજ આ મરણ જનાર બાઈની દીકરી ચંપાબેનના અગાઉ લગ્ન તેઓના સમાજમાં થયેલો, તેના થકી તેમના પતિ થકી એમને એક પુત્ર ઉંમર રોહિત, ઉંમર વર્ષ ચારનો ચારનો થયેલ. દરમિયાન આ મરણ જનાર બાઈ ચંપાબેન તેમજ શકદાર પિન્ટુને સતત આગ્રહ કરતા કરતે કે એમનો જે પુત્ર, અગાઉનો પતિનો પુત્ર જે રોહિત છે તેને તેના મૂળ પિતાને સોંપી દેવામાં આવે, જે અંગે આ શકદાર પિન્ટુ તેમજ ચંપાબેન વિરોધ કરતા હતા અને સોંપવા માંગતા ન હતા. જે અંગે પિન્ટુ તેમજ મરણ જનાર બાઈ વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. આ જ કારણોસર મરણ જનાર બાઈની હત્યા પિન્ટુ દ્વારા કરવામાં આવેલ છે.
સર,
બનાવના દિવસથી મરણ જનારની પુત્રી ચંપાબેન તેમજ તેનો પુત્ર રોહિત તેમજ શકદાર પિન્ટુ ગાયબ હોય, જે તેના વતન યુપી તરફ ભાગી જવાની શક્યતા હોય, એલસીબીની ટીમ પોસૈસી ગરાસિયા નાઓની સાથે યુપી તરફ તેના વતન તરફ તપાસમાં જવા માટે રવાના કરવામાં આવેલ. દરમિયાન શકદારનું મોબાઈલ લોકેશન નાગપુર, મહારાષ્ટ્ર ખાતેનું મળી આવતા આરપીએફની ટીમનો સંપર્ક કરી સંપર્ક કરવામાં આવેલ. આરપીએફ એએસસી શ્રી મિશ્રા તેમજ આરપીએફ એએસસી શ્રી વાનખેડે નાઓ નાઓએ તેઓની ટીમને સતર્ક કરતા Shri Betul Yadav, R P F police inspector Shri Itarsi railway railway station નાઓએ મજકૂર શકદારને ઇટારસી રેલવે સ્ટેશન ખાતેથી ડિટેન અને જે અંગેની જાણ અમોને કરતા એલસીબીની ટીમ યુપી તપાસમાં ગયેલ હોય, જે ત્યાંથી નજદીકમાં હોય, તેઓએ મજકૂર શકદારનો કબજો મેળવી આઈઓશ્રીને ઓગણત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના કલાક વીસ ત્રીસ વાગ્યે લાવી સુપ્રત કરેલ છે
આગળની તપાસ ચાલુ છે.
અને આગળની તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન આ શકદારે ગુનો કબૂલ કરતા મજકૂર આરોપીને તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ કલાક બાવીસ પિસ્તાલીસ વાગ્યે આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર.